નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના બગસરાના શાપર ગામે માલધારીના જોકમાં સિંહો ત્રાટક્યા છે. મોડી રાત્રિના ત્રણ સિંહો શાપર ગામે માલધારીના વંડામાં ત્રાટક્યા હતા, જેને લઈને આ ત્રણ સિંહોએ ત્રીસ જેટલા ઘેટા બકરાના શિકાર કર્યા છે. માલધારીની આજીવિકા સમાનના ઘેટા બકરાને સિંહોએ મોતને ઘાટ ઉતાર્યા છે. સવારે માલધારીની જોંકમાં સિંહોએ શિકાર કરતા વન વિભાગને જાણ કરાઈ છે. શિકારની શોધમાં ગામમાં ઘૂસીને ત્રણ સિંહોએ ત્રીસ જેટલા ઘેટા બકરાનો શિકાર કરતા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.